નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ડૂમ નંબર ત્રણ સોળ પિલોરથી છ પિલો લગીન માલ ઉતરેલો છે મિત્રો. અને અંદાજિત વાત કરીએ તો અંદાજિત નવથી સાડા નવ હજાર ગુણી જેવી આસપાસની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. જો હરાજીનું કામકાજ એ ટૂંક જ સમયમાં પિલો નંબર સોળથી શરૂ થવાનું છે. અહીંથી હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, દલાલ મિત્રો આવી ગયા છે, મગફળીના વકલ મીંડા છે ખોલવા. હમણાં ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણ. એક હજાર એકાણું જીવીસ મગફળી છે. આ જોઈ શકો છો, એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. છે વજનવાળો માલ છે મિત્રો, જીવીસ. એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણું. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ જે છે આ માલનો, એક હજાર છપ્પન રૂપિયામાં વેચાણી છે. બત્રીસ નંબર માલ છે, એક હજાર ને છપ્પન.
બે ગુણી મૂકો સાહેબ, બે ગુણી.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. વીસ નંબર મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. વીસ નંબર સારો વજનવાળો માલ છે, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. વીસ નંબર છે, એક હજાર છપ્પન.
માલ એમ હે ને.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ, હા, ઓગણચાલીસ નંબર. દાણો સારો છે, ઓગણચાલીસ નંબર, એક હજાર ને છાસઠ. એક હજાર ને છવ્વીસ, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તે વજનવાળો માલ છે, ઓગણચાલીસ નંબર, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. અમુક વીણાટનો માલ ભેગો જોવા મળી છે, પણ વજનવાળો માલ છે. એક હજાર સોળ. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. અમારે બત્રીસ નંબર માલ છે, પોપટે ધૂળ છે મિત્રો. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને સોળ.
નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી છે, પોપટે ધૂળ છે મિત્રો. નવસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી. બીટી બત્રી છે, પોપટે ધૂળવાળો માલ છે. નવસો ને છ્યાસી. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે તે આ માલનો. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે તે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છાસઠમાં વેચાણી છે. પોતરે ધૂળ છે અને સહેજ વજનમાં મીડિયમ માલ છે.